અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શહેરના બિસ્માર માર્ગો બાબતે માર્ગ અને મકાન વિભાગમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, તેમજ અધિકારીને સ્થળ પર લઈ જઈ પરિસ્થિતિ દર્શાવવામાં આવી છે. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના વિવિધ માર્ગો બિસ્માર બનતા ગણેશજીની શોભાયાત્રામાં વિઘ્ન ઊભું થઈ શકે છે. ત્યારે થોડા દિવસ અગાઉ અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર પાઠવી બિસ્માર માર્ગોના સમારકામની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે કોઈ જ કામગીરી ન થતાં આજરોજ ગણેશ સમિતિના આગેવાનો અને સભ્યો માર્ગ અને મકાન વિભાગની ભરૂચી નાકા સ્થિત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. આગેવાનો દ્વારા કચેરીના અધિકારીને સ્થળ પર લઈ જઈ સાચી પરિસ્થિતિ દર્શાવવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા આવનારા બે દિવસોમાં માર્ગના સમારકામની ખાતરી આપવામાં આવી છે.
એટલે આ પોસિબલ નહીં ને ડામર હે તો પંદર દિવસ પહેલા ભરૂચવાળા રોડ પર ડામરનું પેચિંગ કર્યું ત્યારે વરસાદ ગાયબ થઈ ગયેલો, ચોમાસું ગાયબ થઈ ગયેલું.
ડામરનું નથી પોસિબલ. હા, ચાલી ગયા વર્ષ
હે કેમ કેમ હવે વરસાદ હવે હવે
ભરૂચવાળા રોડ પર થયેલો છે.
અમારી જોડે છે પુરાવા એના બી.
તમને હવે હવે તમને હે
ક્યારે ચાલુ વરસાદે કામ કર્યું છે? ચાલુ વરસાદે કામ કર્યું છે?
આવેદન પત્ર આપેલું કેટલા દિવસ થયા?
એટલે એટલે તમે એવું કહેવા માંગો છો કે વરસાદ પડે તો કામ નહીં થાય, બરાબર?
હા,
તો આપ છ દિવસથી આવેદન આપ્યું છે, પાંચ દિવસ વરસાદ નહીં પડ્યો, તમે કામ કેમ નહીં કર્યું?
એટલે તમે રાહ જુઓ છો કે સ્થાનિકો
એની માટે
તમે કામ કર્યું
આવીને?
એની માટે
કે
ના ના વ્યાસ સાહેબ, એમાં કેવું છે, મારી વાત
ખોટા બહાના
ખોટા બહાના ચાર દિવસ મિટિંગ નહીં આવે.
સાંભળો. આમાં એક વસ્તુ એવું થઈ ગયું કે જો આવીને
એક કામ કરો ને,
ખોટા બહાના.
ઓફિસમાં
તમને તમારો નંબર મારી પાસે છે.
કોઈ નંબર નહીં.
સાહેબ આવે, સાહેબ આવે.
જે જવાબ હોય તે આપો.
સરે એવું કીધું કે વ્યાસ સાહેબ આવે છે, બરાબર છે?
હા, હું વર્ક આસિસ્ટન્ટ હું વર્ક આસિસ્ટન્ટ હું હું જે તે રોડનો એન્જિનિયર છું, હું મેન્ટેન કરું છું.
તો પછી તમે કેમ આવ્યા? કેમ આવ્યા? તમે કેમ આવ્યા? તો તમારા સાહેબે મને ફોન પર એવું કીધું છે, રેકોર્ડિંગ છે.
ઓથોરિટી તમારી છે.
ચંદ્રેશભાઈ, રેકોર્ડિંગ બરાબર, ચાલો રાખો.
હા, રેકોર્ડિંગ રેકોર્ડિંગ બી ચાલુ.
હા, લાઈવમાં
તમે તમે અમને
એ મને
રેકોર્ડિંગ લાઈવમાં બધું લાઈવમાં જ.
છે ને હજુ ઓળખતા નહીં કે અમે કોણ છે. અંકલેશ્વર પીડબ્લ્યુડી ભરૂચી નાકા ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિ આગળ છ દિવસ પહેલાં એક આવેદનપત્ર આપ્યું હતું ગણેશજીના આગમન બાબતે. એ માટેની કોઈપણ કામગીરી ચાલુ ન કરી હતી, માટે આજે અમે સૌ ભેગા થઈને સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. પરંતુ સાહેબશ્રી અંગત અંગત મિટિંગમાં કે પછી કઈ મિટિંગ છે એ તો અમને દર્શાવી નથી, એ મિટિંગમાં ગયા છે એવું અમને ફોન પર જણાવી દીધું હતું. માટે એમના ચાર્જમાં રહેલા વ્યાસ સાહેબને આપણે અંકલેશ્વર સિટીના પીડબ્લ્યુડીના જે હદમાં આવેલ છે જે રસ્તા, એમને જાહેર માર્ગ પર લઈ જઈ એમને વિઝિટ કરાવી હતી.